આગામી 7મી મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું છે. વહીવટીતંત્ર દ્વારા મતદાન માટે જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાઈ રહ્યું છે. જે કાર્યક્રમોમાં નર્મદા જિલ્લાના શિક્ષકોની ખૂબ મહત્ત્વની ભૂમિકા જોવા મળી રહી છે. શિક્ષકો વિવિધ થીમ આધારે વિવિધ જાહેર સ્થળો ઉપર નાટકો ભજવીને મતદાન જાગૃતિ માટે કાર્યક્રમો કરી રહ્યા છે. નર્મદા જિલ્લાના સ્વીપ એક્ટિવિટીના નોડલ અધિકારી નિશાંત દવેની અધ્યક્ષતામાં શિક્ષકો ગરબે ઘૂમી મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજી રહ્યા છે. પ્લેકાર્ડ, ગીત, નાટક ભજવીને વિવિધ ઇતર પ્રવૃત્તિઓ કરીને શિક્ષકો લોકોને જાગૃત કરી રહ્યા છે. નિશાંત દવેએ જણાવ્યું હતું કે દેશ કા ગર્વ, ચુનાવ કા પર્વ, ચૂંટણી લોકશાહીનો અમૂલ્ય અવસર છે, જેના ભાગરૂપે સ્વીપના અનેક કાર્યક્રમો નર્મદા જિલ્લામાં થઈ રહ્યા છે. છેલ્લા 15 દિવસથી શિક્ષકો વિવિધ જાહેર સ્થળો પર નાટકો, શેરી નાટકો ભજવીને લોકોને જાગૃત કરી રહ્યા છે. મુખ્ય શિક્ષકોમાં નિમિતાબેન મકવાણા, અનિલભાઈ મકવાણા, સરાદભાઈ વસાવા, વીરપોર ચેતનભાઈ પટેલ, અરવિંદભાઈ ચૌહાણ, સોનલબેન પંચાલ અને દીપ્તિબેન જસગર ભાગીદારી નોંધાવીને તેઓ વેશભૂષા ધારણ કરીને ટહુકો ગીત, સૂત્રોચ્ચાર અને ગરબા રજૂ કરીને મતદાન જાગૃતિનો સુંદર સંદેશ આપી રહ્યા છે. નર્મદા જિલ્લામાં એમ તો મહત્તમ મતદાન નોંધાય છે, પરંતુ આ વર્ષે શિક્ષકોની જાગૃતતા અને પ્રચાર પ્રસારના કારણે મતદાનના ટકાવારીમાં વધારો નોંધાશે તેવી આશા સેવાઈ રહી છે.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024 7 મેના રોજ યોજાનાર છે. ખૂબ જ ટૂંકા દિવસો બાકી રહ્યા છે. સમગ્ર માસ દરમિયાન ખૂબ જ ઇન્ટેન્સિવ રીતે આખા નર્મદા જિલ્લાની અંદર ગામે ગામ ઘણા બધા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમ કે ફ્લેશમોબ હોય, શેરી નાટકો હોય, રેલી હોય, બાઇક રેલી હોય, રંગોળી સ્પર્ધા હોય, પોસ્ટકાર્ડ લેખનની સ્પર્ધા હોય, આમ ઘણા વિવિધ અનેકવિધ કાર્યક્રમો થયા છે. અને હવે માત્ર થોડાક જૂજ દિવસો બાકી છે મતદાનમાં, તો એમાં પણ મતદાનની ટકાવારી ખૂબ જ ઊંચી રહે અને દરેકે દરેક મતદાતાઓની અંદર જાગૃતતા કેળવાય એ હિસાબે આજે પણ બસ સ્ટેન્ડ રાજપીપળા ખાતે ફ્લેશમોબનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર પણ બસ સ્ટેન્ડ પર હાજર તમામ યાત્રાળુઓ તેમજ કર્મચારીઓની હાજરીની અંદર ફ્લેશમોબનું આયોજન કરીને મતદાન જાગૃતિ કેળવવામાં આવેલ છે. અને દર વખતની જેમ આ વખતે પણ નર્મદા જિલ્લામાં ખૂબ જ ઊંચું મતદાનની આશા સેવાઈ રહી છે અને હું માનું છું કે દરેકે દરેક મતદાતાઓ આટલી ગરમીની અંદર પણ ભરપૂર મતદાન કરશે એવી આશા છે.
લોકસભાની સામાન્ય ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે અને મતદાનનો મહોત્સવ આખું ભારત વર્ષ ઉજવી રહ્યું છે, ત્યારે નર્મદા જિલ્લાની અંદર વધુમાં વધુ મતદાન થાય તે માટે નર્મદા જિલ્લાના અમે 7 શિક્ષકો છેલ્લા 15 દિવસથી રાત દિવસ મહેનત કરી અને મતદાનનો મહોત્સવ અમે નાટક તૈયાર કરી નર્મદા જિલ્લાના વિવિધ સ્તરોએ અમે રજૂઆત કરી છે અને લોકોની અંદર વધુમાં વધુ મતદાન થાય એ માટે ખરેખર અમે ખૂબ જ ઉત્સાહિત છીએ.
આજે રાજપીપળા મુકામે બસ સ્ટેશનની અંદર અમે આજે સૌપ્રથમ લોકશાહીનો ટહુકો એ અંતર્ગત સૂત્રોચ્ચાર રેલી યોજી. ત્યારબાદ અમે લોકશાહીનો ટહુકો ગીત દ્વારા લોકોની અંદર એક ઉત્સાહ ભરવાનો પ્રયત્ન કર્યો અને ત્યારબાદ અમે લોકશાહીનો ટહુકો ગરબે ગાઈ અને લોકોમાં મતદાન વધુમાં વધુ થાય એ માટે ખૂબ જ પ્રયત્ન કર્યો છે. અમને ખરેખર ખૂબ જ આશા છે કે આ વખતે નર્મદા જિલ્લાની અંદર તમામ રેકોર્ડો તૂટી અને સૌથી વધારેમાં વધારે મતદાન થશે એવું અમારા તમામ શિક્ષક ભાઈ બહેનો આશા રાખીએ છીએ.